ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ પણ હવે રાજ્ય સરકાર પણ હરકતમાં આવી હોય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા સુરતના તાપી નદીના બ્રિજ પર કાયમી સમાધાન થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી કરાશે. અમદાવાદ તરફથી મુંબઈ જતા વાહનોને કીમ ચાર રસ્તાથી એના જતા એક્સપ્રેસ માર્ગ છે તેને ખુલ્લો કરવામાં આવશે. ત્યારે એક્સપ્રેસ વેની કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.
कल ही हम शाम को सूचना मिली थी कि एक्सप्रेसवे आपको एक साइड से खोलना है, जो सूरत से ट्रैफिक जाता, जो बड़ौदा से ट्रैफिक सूरत की तरफ जाता है, वो एक तरफ का ट्रैफिक हम इस पर डाइवर्ट करेंगे सर। रैंप 2 को आज खोल देंगे सर, शाम तक की सूचना मिली है। वार फुटिंग पे हम लगे हुए हैं सर। जैसे सूचना मिली है तो उस पर पूरी टीम हमने पूरे के पूरे टीम इधर ही पूरी पूरा लगा दिया सर, मशीनरी और पूरी स्टाफ सर।
ગઈકાલે જે બરોડા અને આણંદને જોડતો બ્રિજ છે તે ગઈકાલે તૂટી ગયો હતો અને જેમાં 12 લોકોના મોત નીપજ્યા હતા. આ એક દુઃખદ ઘટના છે, પણ જ્યારે બ્રિજ તૂટ્યો છે ત્યારે સરકાર પર જાણે એક્શનમાં આવી હોય એમ લાગી રહ્યું છે. વારંવાર બ્રિજ તૂટવું, રોડ તૂટવું એક સામાન્ય બાબત સરકાર માટે બની ગઈ હતી, પણ આ જે બ્રિજ તૂટતા 12 લોકોના જે મૃત્યુ થયા હતા તેને લઈને સરકાર જાણે એક્શનમાં આવી છે. સુરત જિલ્લામાં તાપી નદી પર આવેલો જે બ્રિજ છે, જે કામરેજ તાપી નદી પર બ્રિજ આવેલો છે, એને પર કેટલા સમયથી જે લોખંડની પ્લેટ છે તેને મૂકીને કામ ચલાવ જે બ્રિજ છે તેને હાલ શરૂ કરવામાં આવ્યો છે. તેને લઈને કોઈક હોનારત ન સર્જાય તેના માટે જે સુરતના ધારાસભ્ય છે કુમાર કાનાણી છે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી અને થોડા દિવસ પહેલાં જ શિક્ષણ મંત્રી જે છે તે આપણા પ્રફુલ પાનસેરિયાએ પણ એમની મુલાકાત લીધી હતી અને તાત્કાલિક યુદ્ધના ધોરણે એ બ્રિજને રિપેર કરવા તાકીદ કરવામાં આવી હતી. પણ જે અધિકારીઓ છે તે એમનું કહેવું છે કે આ બ્રિજને રિપેર કરતા આશરે 30થી 45 દિવસનો સમયગાળો થાય એમ છે. ત્યારે સરકાર પર જાણે એક્શનમાં આવી હોય એમ લાગી રહી છે. જે એક્સપ્રેસ હાઈવે છે તેને જે 6 લેન બનાવવામાં આવ્યો છે, નવો એક્સપ્રેસ હાઈવે છે તેને શરૂ કરવા માટે સીઆર પાટીલ દ્વારા નીતિન ગડકરીને રજૂઆત કરવામાં આવી હતી ગઈકાલે. તેને લઈને આજે જે નીતિન ગડકરી છે તેમના દ્વારા આ જે રોડ છે તેમને શરૂ કરી દેવામાં આવે એવી.
તંત્ર દ્વારા જ્યારે કામગીરી કરવામાં આવી ત્યારે અધિકારીઓનો પણ ખડકલો કરવામાં આવ્યો હતો. પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ બ્રિજની મુલાકાત લેવાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ગંભીરા બ્રિજની દુર્ઘટના બન્યા બાદ રાજ્ય સરકારના મંત્રીઓ અને અધિકારીઓ પણ હવે હરકતમાં આવી ગયા છે.